પધારેલ સહંત મહાપુરુષનો જ, પરમ પૂજ્ય સદારામ બાપાની જ, નિર્વાણ હંસ કી જ. निर्गुण से हम चले आए, सरगुण ही समाए। निर्गुण से हम चले आए, सरगुण ही समाए। बिसर गए निज नाम को, माया में भुलाए। निर्विकार निर्भय तू ही, और सकल भव माही। सब पर तेरी साहिबी, तुम पर साहेब नहीं। अंतर्यामी एक तू, आत्म के आधार। जो तुम छोड़ो साथ, तो कौन उतारे पार। કોટી કોટી વંદન છે પરમ પૂજ્ય કપિલાબા મહારાજ તથા એમના સમગ્ર પરિવારને, કુટુંબને, કે જે આજે તેમની માતૃશ્રીની શ્રદ્ધાંજલિ નિમિત્તે દૂર દૂરથી મહાન મહાનુભાવો, જે મહાપુરુષો પોતાને દ્વારે બોલાવી અને જે આ સાહેબ મહિમા રાખ્યો છે, એ બદલ કપિલાબા તથા એમના સમસ્ત પરિવારને સાહેબ લાખો વાર ધન્યવાદ છે. સંતો મહાપુરુષો સાહેબ આપણને ખૂબ સમજાવે છે વાણી દ્વારા, ભજન દ્વારા, સાખી દ્વારા. જે એક એક શબ્દે સાહેબ જ્ઞાન છે, એક એક શબ્દે સાર ભરેલો છે. પણ શબ્દની અંદરથી આપણે એક અડધો શબ્દ જો આપણને સમજાઈ જાય, આપણા ભીતરની અંદર ઉતરી જાય, તો આપણું જીવન ધન્ય થઈ જતું હોય છે. સંતો મહાપુરુષોએ કહ્યું છે કે રહેના નહીં દેશ બિરાના હે, રહેના નહીં દેશ બિરાના હે. જે સાહેબ આ સંસાર સાગર છે, જે આ દેશ છે, આ દેશની અંદર આપણે કાયમ રહેવાનું નથી. આપણે સાહેબ એક મુસાફર તરીકે આ સંસાર સાગરમાં આવ્યા છીએ. આપણે કાયમ માટે આ સંસાર સાગરની અંદર આપણે વાસ નથી કરવાનો. આપણે આ સંસારમાંથી ગમે ત્યારે એનો સમય પૂરો થાય છે, વૃદ્ધ બાલ અવસ્થા, યુવા અવસ્થા અને પછી વૃદ્ધ અવસ્થા. પછી સાહેબ આપણે આ સંસાર સાગરને છોડવો પડે છે. રહેના નહીં દેશ બિરાના હે, યહ સંસાર કાગજ કી પુડિયા, બૂંદ પડે ધૂલ જાના હે. યહ સંસાર કાંટો કી બાડી, ઉલઝ ઉલઝ મરી જાના હે. કહે કબીર સુનો ભાઈ સાધુ, સદગુરુ નામ ઠિકાના હે. આ સંસાર સાગરની અંદર સાહેબ આપણે કાયમ રહેવાનું નથી. અને આ દેશ સાહેબ કાળનો દેશ છે, ખેલ માયાનો છે. એટલે આ જીવને સાહેબ ક્યાંય શાંતિ મળતી નથી. આગળ મહાપુરુષોએ આપણને ઘણું બધું સમજાયું કે જો આ જીવને શાંતિ મળતી હોય તો ફક્ત ત્રણ જગ્યાએ: સાધુ સગા, ગુરુ સગા, અંત સગા નિજ નામ. કહે કબીરા જીવને તીન ઠામ હે વિશ્રામ. જો સાહેબ આ મનને કે જીવને જો શાંતિ મળતી હોય તો આ ત્રણ જગ્યાએ અંદર તમે જુઓ કે કોઈ પણ સંતના સાનિધ્યમાં જો, સંતના શરણમાં જો તમે સંતની સંગત કરો તો સાહેબ તમને કોઈ પણ પ્રકારનું કશું જ યાદ આવતું નથી, નથી ઘર પરિવાર યાદ આવતો નથી, તમારું દુઃખ દરિદ્ર કશું જ યાદ આવતું નથી. કારણ કે સંતનો એટલી કૃપા છે, સંતનો એવો મહિમા છે, સંતના સંગતથી, સંતની જો એવી દ્રષ્ટિ આપણા ઉપર પડી જાય તો આપણા દુઃખ દૂર થઈ જતા હોય છે. તો સંતના દર્શન પણ દુર્લભ છે. તો એટલા માટે સંતો મહાપુરુષો આપણને ખૂબ સમજાવે છે કે રહેના નહીં દેશ વિરાના હે. આ સંસારની અંદર આપણે કાયમ વસાવટ નથી કરવાનો, સંસાર છોડીને આપણે ચાલ્યું જવાનું છે. પણ જે સદગુરુનું સાચું નામ છે એ જ નામ આપણું સાચું ઠેકાણું છે અને એ નામને સાહેબ શિરોધાર્ય કરી અને સતત એની અંદર લીન રહી અને આ ભવસાગરથી પાર થવાનું છે. બાકી આ સંસાર એક ઝાડ ઝાખડ છે, આ સંસાર એક કાંટોની વાડી છે, ઉલજ ઉલજ સાહેબ મરી જવાનું છે. વારંવાર જન્મ મરણના ચક્રમાં આપણે ભ્રમણ કરવાનું છે. પણ એક સદગુરુએ આપણને આવા મહાપુરુષના જે કૃપાથી, દયાથી આપણને સાચા જે સમર્થ સદગુરુ મળ્યા છે અને સમર્થ પુરુષે આપણને જે સાચા નામની નિશાની બતાવી છે એ નામ વડે સાહેબ આપણે ભવસાગર તરવાનું છે. વ્યસનોથી મુક્ત બની અને સાહેબ જીવન મુક્ત થવા માટેના આપણે બધાને ખૂબ પ્રયત્ન કરવાના છે. બોલો સદગુરુદેવની જ.
વાહ.